કેમ છો બાળ દોસ્તો? ગયા વખતે આપણે જોડણીનો નિયમ નંબર એક શીખ્યા હતા. યાદ આવ્યું કંઈ? બે અક્ષરવાળા શબ્દો અંગેનો નિયમ હતો કે બે અક્ષરવાળા શબ્દો હોય એમાં પહેલો જે અક્ષર હોય એ હંમેશા કેવો હોય? દીર્ઘ ઈ અથવા તો દીર્ઘ ઉ હોય. બરાબર? આજે આપણે શીખીશું જોડણીનો નિયમ નંબર બે. આશા છે કે તમે રાહ જોઈ અને નોટપેન લઈને બેસી ગયા હશો. તો શરૂ કરીએ આપણે. ચાલો, આજે જોડણીનો નિયમ નંબર બે શીખીશું. એ નિયમ કયો છે? જુઓ, તો કે શબ્દની અંદર કોઈ પણ શબ્દ હોય એ શબ્દમાં યની પહેલા શું આવે? હંમેશા હ્રસ્વ ઈ જ આવે. કોની પહેલા? તો યની પહેલા. બરાબર? શું આવે? હ્રસ્વ ઈ આવે. એ માત્રા કઈ છે યાદ આવ્યું તમને? આ પ્રમાણેની. ખ્યાલ આવ્યો? તો શરૂ કરીએ. તો રાત્રે તમે સૂતા હોય તો સૂતી વખતે માથા નીચે તમે શું રાખો છો? શું રાખો છો? તકિયો. તકિયો, પીલો. બરાબર છે? ઇંગ્લિશમાં તમે એ કહો છો. સવારે ઉઠો, નાહી ધોઈ અને તમે ક્યાં જાઓ છો? સ્કૂલે જાઓ છો. અને સ્કૂલે પણ કેવી રીતે જાઓ છો? નિયમિત. તો ની ય મી ત. બરાબર? ધ્યાન રાખજો, યની પહેલા શું આવશે? હ્રસ્વઈની માત્રા આવે. બરાબર? સ્કૂલેથી તમે ઘરે આવો, ઘરે પગ મૂકતાની સાથે જ મમ્મી મમ્મી બહુ ભૂખ લાગી છે, જલ્દી જલ્દી જમવાનું આપ. મમ્મી થાળી પીરસે, બરાબર? અને મમ્મી વાલથી ક્યારેક ક્યારેક એવું કરે ને કે ચાલ આજે હું તને જમાડું. એટલે મમ્મી મોઢામાં આપણને શું ભરાવે? કોળિયો. બરાબર? એને શું કહેશું ઇંગ્લિશમાં? મોર્સલ. ઠીક છે, આગળ વધીએ. ઘર નવું બનાવવું હોય તો ઘર બનાવવા માટે કોની જરૂર પડે? યસ, કોન્ટ્રાક્ટરની. બરાબર છે તમારી વાત. પણ દિવાલ બનાવવાનું કામ કોણ કરે? તો કે કડિયો. કોણ કરે? કડિયો, જેને શું કહેવાય? મેસન. બરાબર છે. હવે તમે ખુલ્લા મજાના ખેતર જોયા હશે, જેમાં બહુ સરસ મજાના બધા પાક ઉગી નીકળ્યા હોય અને પક્ષીઓ એનો બગાડ ન કરે એના માટે ખેતરની વચ્ચે એક આકૃતિ, માણસની આકૃતિ જેવું ઊભું કરે છે. બરાબર? એને શું કહેવાય ગુજરાતીમાં? એને કહેશું ચાડીયો. શું કહેશું? ચાડીયો. એટલે ચાડા પાડી નહીં હો, ચાડીયો એટલે એને ઇંગ્લિશમાં શું કહેશું? સ્કેરક્રો.
બરાબર છે? પછી પહેલાના જમાનામાં છે ને તે ઘરમાં પાણી પીવાના જ્યાં સાધનો રહેતા હતા, માટલું છે એ બધા જ્યાં રહેતા હતા, બરાબર, એ રસોડાથી થોડું અલગ હોય, તો એના માટે એક અલગ પ્રકારનો શબ્દ હતો અને એ છે શબ્દ પાણીયારું. બરાબર? કયો શબ્દ છે? પાણીયારું. બરાબર? હવે ભાઈ બહેન બંને હોય અને કંઈક વાતમાંથી બંને જણા ઝઘડ્યા હોય, તો જેવા મમ્મી કે પપ્પા આવે ઘરમાં એટલે બંને ભાઈ બહેન એકબીજાની શું કરવાની શરૂ કરી દે? રાઈટ, ફરિયાદ. શું કરે? ફરિયાદ. બરાબર છે? ત્યાર પછી લખવાનું જે કામ કરે, બરાબર, જે લખવાનું કામ કરે એના માટે શબ્દ છે લહિયો, એટલે કે રાઇટર. બરાબર? લહિયાને શું કહેવાય? લહિયો, it means writer. બરાબર છે? ખ્યાલ આવે છે તમને? પછી આપણે કોઈક શુભ કામ કરવું હોય, સારું કામ કરવું હોય, બરાબર, તો દિવસના અલગ અલગ પ્રકારના શું આવે? ચોઘડિયા આવે. શું આવે? ચોઘડિયા. ઘ ડી યા. બરાબર? તો ચોઘડિયા જોઈને આપણે સારા ચોઘડિયા હોય એ જોઈને આપણે સારું કામ કરીએ. બરાબર? પછી ઘરમાં આપણે સમય જોવા માટે દિવાલ ઉપર શું લગાડેલી હોય? વેરી ગુડ, ઘડિયાળ. બરાબર છે? હમ પછી આપણે નંબર્સ બધા શીખીએ, બરાબર, એકથી દસ શીખીએ અને એના પછીનો જે નંબર આવે એ કયો નંબર છે? અગિયાર. બરાબર? કયો નંબર છે? અગિયાર. બરાબર? પછી ભણવામાં બધા બાળકો કેવા હોય? તો કે હોશિયાર છે ને? અને આપણી ત્રણ ઋતુઓ છે, જેમાંની એક ઋતુ જેમાં આપણને શું બહુ લાગે, જેમાં આપણે સ્વેટર પહેરીએ, એ ઋતુ કઈ? તો કે શિયાળો. બરાબર? સમર સિઝન આવે તો મોટે ભાગે આપણે ક્યાં જવાનું વધારે પસંદ કરીએ? કે જ્યાં આપણે નાહી પણ શકીએ, દરિયે. તો દરિયો. બરાબર ને? આવા તો અનેક પ્રકારના શબ્દો. હવે અહીંયા જુઓ, ય છે, તો એની પહેલાં હ્રસ્વ ઈની માત્રા. અહીંયા પણ ય છે, આ જોતા જાઓ તમે, અહીંયા પણ ય છે, અહીંયા પણ ય છે, અહીંયા પણ ય છે. આ જુઓ તમે, છે ને? અહીંયા પણ ય છે. તો બધે જુઓ, જ્યાં ય છે એની પહેલાં હંમેશા કઈ માત્રા આવી તમે જુઓ, હ્રસ્વ ઈ, બરાબર? નાના ઈની માત્રા આવી. જુઓ અહીંયા જોઈ શકો છો તમે, છે ને? આવા ઘણા બધા શબ્દો છે કે જે શબ્દો તમને પ્રેક્ટિસ માટે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપી છે એ લિંકમાં એવા ઘણા બધા શબ્દો છે. હા, બીજો એક શબ્દ તને તમને બધાને કહું, હા, ધ્યાન રાખજો. બે શબ્દ છે. હા, પહેલો શબ્દ છે પિયર, બીજો શબ્દ છે મહિયર અને ત્રીજો શબ્દ છે સહિયર. બરાબર? હવે પિયર એટલે શું? જુઓ અહીંયા ય છે, અહીંયા ઈની માત્રા આવી, બરાબર? પિયર એટલે શું? તો કે પપ્પાનું ઘર. આપણી મમ્મી એમનું મમ્મી પપ્પાનું ઘર છોડી અને પપ્પાના ઘરે આવે છે, બરાબર? આપણા પપ્પાના ઘરે. તો મમ્મીનું જે પપ્પાનું ઘર છે એને કહેવાય પિયર અને મમ્મીના મમ્મીનું જે ઘર છે એને કહેવાય મહિયર, બરાબર? અને મમ્મીની જે ફ્રેન્ડ છે એને કહેવાય સહિયર. છે ને? કેવી મજાની વાત છે, જોયું? તો આવા ઘણા બધા શબ્દો મેં તમને જેમ જણાવ્યું એમ ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપી છે એના ઉપર ક્લિક કરશો એટલે ઘણા બધા આવા જ નિયમને લગતા શબ્દો તમને અભ્યાસ અર્થે મળશે. ફરી પાછા આવતા અઠવાડિયે નવા નિયમ સાથે મળીશું. ત્યાં સુધી આવજો.